અંકલેશ્વર પર પ્રતિન ચોકડી પર ચાલતા કન્ટેનરનું ટાયર નીકળ્યું હતું. સ્થાનિકોની સજાગતાથી મોટી દુર્ઘટના ટળી હતી. ઔદ્યોગિક નગરી અંકલેશ્વરની પ્રતિન ચોકડી પર આજે એક મોટી દુર્ઘટના થતાં માંડ માંડ ટળી હતી, જેનું શ્રેય ત્યાં હાજર રહેલ જાગૃત અને હિંમતવાન સ્થાનિક નાગરિકોને જાય છે. ઘટનાની વિગત અનુસાર, પ્રતિન ચોકડી પાસેથી પસાર થઈ રહેલ એક કન્ટેનર ટ્રકનું ટાયર અચાનક બોલ્ટ ખુલી જવાથી ગાડીમાંથી છૂટું પડી ગયું હતું અને તે રોડ પર આગળ ધસી ગયું હતું. ભરચક ટ્રાફિકવાળા આ ચોકડી પર ચાલતા વાહનમાંથી ટાયર છૂટું પડતા જ ગભરાટનો માહોલ છવાઈ ગયો હતો, કારણ કે આ છૂટું પડેલ ટાયર કોઈ અન્ય વાહન કે રાહદારીને ટકરાઈને ગંભીર જાનહાનિ કરી શકે તેમ હતું. પરંતુ આ કટોકટીની ક્ષણે ચોકડી પર હાજર રહેલ સ્થાનિક લોકોએ અદ્ભુત ચતુરાઈ અને બહાદુરીનું પ્રદર્શન કર્યું હતું. કોઈ પણ જાતના ડર વગર સૌએ મળીને ત્વરિત કાર્યવાહી કરી તેઓએ તરત જ આગળ ધસી રહેલ ટાયરને પકડી પાડ્યું હતું અને પાછું કન્ટેનર સુધી લાવ્યા હતા. સ્થાનિકોએ માત્ર ટાયર પકડવામાં જ મદદ ન કરી, પરંતુ ડ્રાઈવરની મદદ માટે પણ આગળ આવ્યા હતા. સૌના સહયોગથી તુરંત જ જેક લગાવીને છૂટું પડેલ ટાયર ફરીથી કન્ટેનરમાં ફિટ કરવામાં આવ્યું હતું અને તે વાહનને ફરીથી સુરક્ષિત રીતે રસ્તા પર દોડવા યોગ્ય બનાવ્યું હતું. સ્થાનિકોની આ માનવતાભરી મદદ અને સમય સૂચકતાને કારણે કોઈપણ પ્રકારની મોટી જાનહાનિ કે વાહન વ્યવહાર.